આ દ્રશ્ય છે વેરાવળ Railway સ્ટેશનનું, જ્યાં Pakistan જેલમાંથી છૂટી માછીમારો વતન પાછા ફરતા પરિવારજનોની આંખો ખુશીથી છલકાઈ ગઈ. પરિવારજનોએ માછીમારોનું હર્ષભેર સ્વાગત કર્યું. નવ માસ બાદ માછીમારો પરત ફરતા ખારવા સમાજ દ્વારા તેના સ્વાગતની વ્યવસ્થા કરાઈ. તો માછીમારોને મળવા વેરાવળ બોટ એસોસિએશનના પ્રમુખ ગોપાલ ફોફંડી પણ Railway Station પહોંચ્યા હતા.
બહુ યાદ આવતા હતા ઘરના છોકરા બકરા બધી, મા ને બાપ ને બધી. હા, ફોન કરતા હતા અમે મહિને, અઠવાડિયે, પંદર દાડે.
એના માટે વર્ષોથી અમારી ખારવા સમાજ તથા તથા અખિલ Gujarat માછીમાર વેરાવળ બોટ એસોસિએશન તથા હોડી એસોસિએશન તમામ સાથે રહી ને એના ઘરના જે આવે છે એને રોકાણ માટે રહેવાનું, ખાવાનું, પીવાનું બધું અમારી ખારવા સમાજ દ્વારા કરવામાં આવે છે, ખારવા સમાજની મંડીમાં.
આજે છૂટીને આવે છે તેવી રીતના અમારા જે પાકિસ્તાનમાં જે માછીમારો જે બીજા રહી ગયેલા છે તેને વહેલી તકે જે છૂટીને આવે તેવી અમારી પાસે અમારી સરકારને માંગણી છે.
પાકિસ્તાનની જેલમાં દરેક પ્રકારની સુવિધા મળવા છતાં માછીમારોને કેટલીક મુશ્કેલીઓ પણ પડતી હતી. તેમનું કહેવું છે કે જેલમાં પરિવારને બહુ જ યાદ આવતી હતી, પણ પાક જેલમાં ફોન કરવાની જગ્યાએ એક મિસકોલ કરવાનો ચાર્જ પણ ચારસો રૂપિયા જેટલો વસૂલવામાં આવતો હતો.
મહિના થયા, નવ મહિનામાં ઘરે પૂગી ગયો આજે. તકલીફ કઈ નહીં. અઠવાડિયામાં ચાર ફેરી મુરગી આવે, સોમવારે મોટાનું શાક આવે, મંગળવારે દાળ ચણા મને ઈંડા આવે, સબ્જી આવે, ચારે જાતનું શાક આવે, બે રોટલી સવા બપોરે, એક રોટલી સવારમાં. મળવા તો ખાલી મિસકોલ મારવાના ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા ફોન ના લેતા ત્યાં. એ બારે બાર ચોરી આવે કરાવે ફોન.
પાકિસ્તાનથી માદરે વતન પાછા ફરેલા માછીમારોના પરિવારજનોના ચહેરા પર ખુશી છે, પણ હજુ પણ પાક જેલમાં માછીમારો સબડી રહ્યા છે. તેમનો પણ ઝડપથી છુટકારો થાય તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. Dilip Mori, V T V, Junagadh.